Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
અઠવા વિસ્તારમાંથી પોલીસે એક શખ્સને બે દેશી બનાવટના હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યો છે. આ શખ્સનું નામ રાશિર ખાન પઠાણ હોવાનું બહાર આવ્યું છે. અઠવા પોલીસને મળેલી ચોક્કસ માહિતીના આધારે કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી હતી. પૂછપરછ દરમિયાન સામે આવ્યું કે આરોપી રાશિર ખાને હથિયાર જમીનમાં દાટી દીધા હતા, જેને ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઉપયોગ માટે છુપાવ્યા હતા. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું, જેથી શંકાસ્પદ હથિયાર કયા રીતે છુપાવવામાં આવ્યા હતા, તેનો ઉપયોગ કઈ રીતે થયો હતો અને તે જાણી શકાય. હવે અઠવા પોલીસ આગળની તપાસ કરી રહી છે કે આ હથિયાર કોના માટે લાવવામાં આવ્યા હતા અને આનું પાછળ કોઈ મોટું ગેંગ તો નથી ને?
આપના નામ?
PSI RC Rathwa, Athwa.
આજે કઈ રીતે તમે શું કરવામાં આવ્યું?
ગઈ તારીખ 12 ફેબ્રુઆરી 2025ના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે. એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું આજે
એનો ગુનાહિત ઇતિહાસ?
નાસિર ખાન પઠાણના ગુના ઇતિહાસમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મારામારીનો ગુનો છે અને અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં અગાઉ એક મારામારીનો ગુનો છે.
બીજું, આ શું એને કોઈ હથિયાર આપ્યું તો એ કોણ? એનું શું એને એની ધરપકડ થઈ?
એને જે હથિયાર લાવ્યો છે એ હથિયાર એને બતાવ્યું છે કે સને 2018ની સાલમાં, 18-19ની સાલમાં વસીમ બિલ્લા નામના માણસ સાથે લાવેલો છે, જે વસીમ બિલ્લાનું 2020માં હત્યા થઈ ગઈ છે, એની પાસેથી લાવેલો.
અસામાજિક તત્વોનું શું?
સામાજિક તત્વોને મેસેજ છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહો, જેથી તમારી અને સમાજને કોઈ જાનહાનિ ના થઈ શકે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.